આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નિકળ્યા છે. રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. વાલો રથમાં બેસીને નીકળ્યા છે. વાલો રથમાં બેસીને નીકળ્યા છે. સાથે બળદેવ સુભદ્રા બેન હોય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. સાથે બળદેવ બહુભદ્રા બેન હોય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. રથ ફરે છે કર્ણાવતી નગરમાં. રથ ફરે છે કર્ણાવતી નગરમાં. વાલો જાય છે સરસપુર ધામ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. વાલો જાય છે સરસપુર ધામ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા વાલાના સરસપુરમાં સ્વાગત થાય. મારા વાલાના સરસપુરમાં સ્વાગત થાય. ત્યાં તો રોડા મોસાળા અપાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. ત્યાં તો રોડા મોસાળા અપાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે. મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે. એના મુગટમાં મોતી ચમકે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. એના મુગટમાં મોતી ચમકે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા જગન્નાથના રથડા શણગારિયા છે. મારા જગન્નાથના રથડા શણગારિયા છે. એ તો જગમગ જગમગ થાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. એ તો જગમગ જગમગ થાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે.
લાખો સંતો ભક્તો ચાલ્યા સાથે, લાખો સંતો ને ભક્તો ચાલ્યા સાથે. આખા નગરમાં રથયાત્રા ફરે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આખા નગરમાં રથયાત્રા ફરે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આખા નગરના લોકો ટોળે વળ્યા, આખા નગરના લોકો ટોળે વળ્યા. મારા વાલાના દર્શન કરવા હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા વાલાના દર્શન કરવા હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારું સત્સંગ મંડળ ગુણ ગાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારું સત્સંગ મંડળ ગુણ ગાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. બોલો જગન્નાથ મહારાજ કી જય.